નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેર માર્કેટની શું સ્થિતિ છે. ગઈકાલે માર્કેટમાં રજા હતી, પરમ દિવસે માર્કેટે કેવો કારોબાર કર્યો, સાથે હવે આજે માર્કેટમાં શું જોવા મળી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જેના પર ખાસ ધ્યાન રાખવાનું છે. આ સિવાય સ્ટોક સ્પેસિફિક આપણે વાત કરીશું કે કયા કયા સ્ટોક છે કે જે જેના પર ખાસ ફોકસ આજે રહી શકે છે, તેના શું લેવલ્સ કે જે રહેશે તેના પર આપણે ચર્ચા કરીશું. સાથે દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ આ કાર્યક્રમમાં હોય શેર માર્કેટને લગતા તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર, ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો ગઈકાલે માર્કેટમાં જે રજા હતી ગઈકાલે ખાસ અને પરમ દિવસે આપણે જે ચર્ચા કરી હતી શું રહી શકે છે ખાસ માર્કેટની સ્થિતિ, આજે માર્કેટ ખુલશે ત્યારે કયા પ્રકારની સ્થિતિ રહેશે, કયા કયા ખાસ સમાચાર કે જે ધ્યાન રાખવાના છે?
તો પરમ દિવસે માર્કેટ આપણે ધાર્યા પ્રમાણે જ બિહેવ કર્યું છે. મેં આપને સમક્ષ વાત કરી હતી કે મને બે ભાગમાં માર્કેટ દેખાશે. શરૂઆતમાં જો માર્કેટ મજબૂત હશે એટલે તેજી હશે તો સેકન્ડ હાફમાં આપણને ક્યાંક મંદી દેખાશે. જો ફર્સ્ટ હાફમાં મંદી હશે તો સેકન્ડ હાફમાં તેજી દેખાશે. તો it was divided કે તેજી અને મંદી બંને વસ્તુ થવાની. Market first half, rather first half કરતા પણ વધારે it was strong, મજબૂત હતો. On the higher side of the day market trade કરતો, પણ છેલ્લા કલાક દોઢ કલાકમાં માર્કેટે જે તેજી હતી દિવસભરની એ બધી ખાઈ ગયો અને it close almost technically on the day's low. હવે મંદી કોને કરી? આજે એક સેલ ઓફ આવ્યો છે, મંદી કોને કરી ખબર નથી, કારણ એફઆઈઆઈ પણ બાયમાં છે, ડીઆઈઆઈ પણ બાયમાં છે. મીન્સ આનો મતલબ થયો કે અધર દેન એફઆઈઆઈ અને ડીઆઈઆઈ ક્યાંક સેલિંગ આ કરીને ગયા છે. રાઈટ? એફઆઈઆઈ નું તમે ડેટા જુઓ તો ત્યાં એમને ઇન્ડાઇસીસ ખરીદી કરી છે, તો અહીંયા નેગેટિવ પ્રીમિયમ ઘટ્યું છે. પ્રીમિયમ જે પરમ દિવસે સવા સો પોઈન્ટ ને દોઢસો પોઈન્ટ હતું એ મંગળવારે જઈને ડિસ્કાઉન્ટમાં અને લેવલ ટુ લેવલ આપણને જોવા. હવે જે પ્રમાણનો ટ્રેડ આપણને મંગળવાર જોવા મળ્યો છે, first half positive, second half, later part of the second half negative, જે રીતના બંધ આપ્યું છે એ હવે એ સંકેત આપે છે કે હવે મંગળવારે જે હાઈ બની પ્રોબેબલી that means તમે બાવીસ હજાર આઠસો પચાસ પોઈન્ટ આગળ પાછળ તમે લઈ લો. ઓન the higher side બાવીસ હજાર આઠસો પચાસ, બાવીસ હજાર સાતસો પચાસ, આ આપની રેન્જ બની ગઈ. તો this will be your temporary resistance as of now. હવે એ ટેમ્પરરી રેઝિસ્ટન્સ ક્યાર સુધી? તો મેં આપને અઠવાડિયા દસ દિવસ પહેલા મેં વાત કરી હતી કે હવે નેક્સ્ટ ડેટ જે પોસિબલ છે એ કઈ છે, જે ટર્નિંગ ડેટ જે હોઈ શકે છે, એ મેં વાત કરી હતી કે May second to May six, right? May second અને મે સિક્સ, આ ચાર પાંચ દિવસ જે છે એ તમારો ટર્નિંગ ડેટ છે. આ દિવસ દરમિયાન જે હાઈ લો બને છે એ આપણા માટે અગત્યના થઈ જતા હોય. હવે શું હાઈ લો બને છે મને ખ્યાલ નથી, પણ જે ચાર્ટ એ સંકેત આપ્યો છે એ જોઈને દેખાય છે કે બાવીસ હજાર સાતસો પચાસ થી આઠસો પચાસ ની વચ્ચે હાઈ બનશે. ઓન the lower side બાવીસ હજાર ચારસો થી બાવીસ હજાર પાંચસો પ્રોબેબલી આ આપણને સપોર્ટ મળશે. આ લેવલ ખાસ ધ્યાન રાખીને તમારે કામ કરવાનું છે. જેમ આપ સપોર્ટના નજીક આવો, સપોર્ટના નજીક તમને આ દિવસ દરમિયાન તમને નિફ્ટી મળી જાય છે, ઇન્ડાઇસિસ મળી જાય છે, ત્યાં હિંમત કરીને તમારે ખરીદી કરવાની છે with no doubt. Stop loss તમારે બાવીસ હજાર ચારસો ને નીચેનો હશે. બાવીસ હજાર સાતસો પચાસ, બાવીસ હજાર આઠસો ની રેન્જમાં આવી જાય ત્યાં તમે પ્રોફિટ બુકિંગ. માર્કેટ હાલના તબક્કે હજી પણ પોઝિટિવ ટ્રેન્ડમાં છે, અપવર્ડ ટ્રેન્ડમાં છે, ડિક્લાઇનિંગ ટ્રેન્ડમાં નથી કે જે આપણે શોર્ટ સેલિંગ કરીને આગળ. Hedging, yes, on the higher side તમે જઈને હેજિંગ કરી લો, લોઅર સાઈડ તમે ખરીદી કરો. આ ચાર પાંચ દિવસ, બે તારીખથી છ તારીખ, પ્રોબેબલી માર્કેટ મને સ્ટોક સ્પેસિફિક વધારે દેખાશે. ભાઈ, દાખલા તરીકે આજની વાત કરું તો આજે મને શું દેખાય છે? તો સૌથી પહેલી મારી નજર જાય છે ક્રૂડ, પહેલી નજર જાય છે પોવલ. તો પોવલ સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, નથિંગ ન્યુ, કોઈ ઇન્ટરેસ્ટ રેટ ચેન્જ નથી, કશું નથી, સ્ટેટમેન્ટ પણ વગેરે એ રીતનું જ છે. ક્યાંક તમારા આ એક આંકડા સારા આવે છે તો બીજા આંકડા ખરાબ આવે છે. તો હવે I don't think so this will matter too much. તો ત્યાં એઝ it is જ છે, રેટ હાઇક નથી આવવાનું, પોઝિટિવ છે. પણ ઓવરઓલ જનરલ વાત કરું તો ગઈકાલે પોવલ સાહેબના સ્ટેટમેન્ટથી, મીન્સ જે સ્પીચ હતી એમાંથી નથિંગ રોંગ, કઈ ખરાબ સમાચાર આપણને નથી મળ્યા. Okay, we ignore that.
એ ખરાબ સમાચાર નથી મળ્યા, પોઝિટિવ ટ્રેન્ડ છે, પોઝિટિવ સમાચાર મળ્યા છે, okay, everything is positive, પણ ગ્લોબલ ક્યુઝ નેગેટિવ ક્યાંક આપણને દેખાયા હતા, રાઈટ, કે સબડ્યુડ ને સ્પીચ પછી જે રીતના માર્કેટ તૂટ્યું છે, ઓકે, ક્વાઇટ પોસિબલ એની થોડી ઘણી ઇમ્પેક્ટ, પણ આપણું માર્કેટ ગિફ્ટ નિફ્ટી જે સંકેત આપે છે, that is showing some positive signs, તો ઓકે, we think positive. તો support quite possible in case આપણને નિફ્ટી ત્યાં મળી જાય છે, will will prefer to go long, right? જે મેં તમને લેવલ્સ આપ્યા એ પ્રમાણે. હવે આજના તારીખમાં બીજી એક પોઝિટિવ વાત જે દેખાય છે, અઠવાડિયા દસ દિવસ પહેલા જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે ક્રૂડ વોઝ નાઇન્ટી અને આપણે નાઇન્ટી ફાઈવ હંડ્રેડ સુધીની વાતો કરતા હતા કે વિચાર કરતા હતા કે ત્યાં સુધી જશે તો શું થશે ને વગેરે વગેરે. Crude eighty three eighty four ત્યાં સુધી આવી ગયું છે. દેખીતી વસ્તુ છે, પોઝિટિવ છે. નાઇન્ટી થી જેમ નીચે આવે, આપણા ભારત માટે પોઝિટિવ છે, સારું છે, તો વાય વરી? આ બી પોઝિટિવ ન્યૂઝ. ફેડની સ્પીચ જે ગઈકાલે પોવેલ સ્પીચ હતી, પોઝિટિવ, ક્રૂડ પોઝિટિવ. સૌથી મોટી વાત, જીએસટી જ્યારે શરૂઆત થઈ ત્યારે ચાલીસ હજાર કરોડ, સાઠ હજાર કરોડ, એક લાખ કરોડ, આ આપણે બહુ ખુશ થઈ, દેશ કેટલા પ્રગતિના પંથે છે વગેરે વગેરે વગેરે. ભાઈ મારા, હવે તો બે લાખ કરોડ છે. એ એ એ આનંદ પણ તમારે લેવાનું બાકી છે. Two lakh crore is not a small figure. Two lakh crore, just imagine. Taxation સાઈડમાં જે ગ્રાફ તમે જોવા જાઓ તો personal tax contribution is more than the corporate tax contribution. જીએસટીમાં અહીંયા વધી ગયું છે. ઓકે, જસ્ટ થિંક. તો ઓવરઓલ બધું પોઝિટિવ છે. હું એમ નથી કહેતો કે just go and buy as of now. Support છે. માર્કેટ જે રીતના ટ્રેડ થયો છે, જે રીતના ચાલ્યો છે, એકવીસ હજાર સાતસો સિત્યોતેર થી બાવીસ હજાર સાતસો ત્યાસી, હજાર પોઈન્ટની તેજી તમને જોવા મળી ગઈ છે. તો wait for the right approach, right level, that is twenty two thousand five hundred and fifty five to twenty two thousand four hundred Nifty cash, right? A level સુધી રાહ જુઓ. ત્યાં આવે એટલે ત્યાં ગ્રેજ્યુઅલી તમે ખરીદી કરવાનું શરૂ કરો. રેઝિસ્ટન્સ મેં આપણે જે વાત કરી કે strong resistance is twenty two thousand eight hundred and fifty, keep that in mind. એના ઉપર સાયકોલોજીકલી ત્રેવીસ હજાર, ત્રેવીસ હજાર બસો, ત્રેવીસ હજાર પાંચસો, આ બધા લેવલ્સ છે. તો જે રીતના ન્યૂઝ ને ઇમ્પેક્ટ, ફંડ ફ્લો માર્કેટમાં છે, Looks everything positive. Crude ઘટ્યું છે તો તમે આજે ક્રૂડ રિલેટેડ કંપનીઝ તમે કેચ કરો કે જ્યાં ક્રૂડનું કન્ઝમ્પશન વધારે છે. For example, oil marketing companies, oil production companies, windfall tax પણ ત્યાં ઓછું કર્યું છે. તો વ્હીકલ્સના આંકડાઓ આવ્યા છે, રાઈટ? ઓટોમોબાઈલ્સના બી આંકડાઓ આવ્યા છે. It is good, not bad. પછી એશિયન પેઇન્ટ, રબર ઇન્ડસ્ટ્રીઝ, તમારું એવિએશન ઇન્ડસ્ટ્રીઝ, નો ડાઉટ એનું થોડુંક અલગ હોય છે. તો કહેવાનો મતલબ છે કે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે તમારા પાસે, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જગ્યા છે તમારા પાસે ટ્રેડ કરવાની. કોટક બેંક જો વાત કરું તો આરબીઆઈ નું એક તમાચો આવ્યો છે એમના ઉપર, લાલ આંખ થઈ છે, તો એને અવોઇડ કરો ખરીદી કરવાનું. Let it come down, let it settle, let all the things get clear થશે. આજે નહીં થાય, મહિના પછી થશે, બે મહિના પછી થશે, ત્રણ મહિના પછી થશે, ક્યારે થશે ખબર નહીં, બટ ક્લિયર થઈ જશે. જે પણ ક્વેરીઝ રેઝ કરી છે, everything will be cleared off. But okay, let it come down. Bank બંધ તો થવાની નથી એવું તો લાગતું નથી. તો ઓન the lower level તમે એને ખરીદી કરજો. It's a strong good bank, right? તો on the lower side, yes, it becomes a good buy. એવા ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે તમે કામ કરી શકો છો. ઇન્ડાઇસીસમાં trade, I think so till the level comes, wait and watch. Level આવવા દો, લેવલ આવે ત્યારે ટ્રેડ ઇનિશિએટ કરો ઇન્ડાઇસીસમાં. બેંક નિફ્ટીમાં બી હું નજર નાખું તો બેંક નિફ્ટીમાં forty eight thousand six hundred and fifty આ મારો એક વેરી મેજર સ્ટ્રોંગ સપોર્ટ છે. એના ઉપર forty nine thousand two hundred, એટલે forty eight thousand seven hundred, પચાસ પોઈન્ટ આગળ પાછળ, forty eight thousand seven hundred to forty nine thousand two hundred, આ લેવલ તમારો બાઇંગ ઝોન થશે. એટલે એકવાર બેંક નિફ્ટી આ લેવલમાં જેટલું નજીક તમને મળે ત્યાં તમે બેંક નિફ્ટી ઉપર તમે ખરીદીનું બટન તમે દબાવી શકો છો. Till that time, it's a profit booking. fifty thousand seems to be a very psychological good resistance. અને રેઝિસ્ટન્સ બી છે જ સારું, કોઈ ના નથી. તો on the higher side, book profit; on the lower side, buy call. Preferably આવા ટાઈમે કોલથી બાય કરવું અને કોલ અને પુટમાં કામ કરવું વધારે હિતાવહ છે. Just try to understand the Greeks of the options trade and then move forward.
જે પ્રકારે વાત કરીશું અત્યારે તમામ ચર્ચા જે ખાસ જે વાત છે, ખાસ સમાચાર છે, જે તમામ દર્શક મિત્રોએ ખાસ જે લેવલ્સ જે જણાવ્યા છે. દર્શક મિત્રો, હવે વાત કરીશું આગળ આપના પણ સવાલની પણ ચર્ચા આપણે કરીશું. આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આગળ આપણે હવે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ કે તેના કેવા લેવલ લેવલ્સ રહેશે, તેમાં ખાસ શું ધ્યાન રાખવાનું છે. વાત કરીએ સૌથી પહેલાં જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે છે એચડીએફસી એએમસી.
એચડીએફસી મંગળવારે એક સારે વોલ્યુમ સાથે ખરીદી જોવા મળી છે અને as such I think so this instrument માટે મેં આગળ બી વાત કરી છે, લેવલ આપેલા છે. Let me just check up. Yes, મેં વાત કરી છે. It has achieved our level, right? આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે બહુ સારી રીતે આમાં તેજીનો મેં સંકેત તમને આપેલા. હવે આના અંદર તમને ચાર હજાર છાસઠ, yes, four thousand sixty six, four thousand sixty six નો લેવલ ક્રોસ થવા દો. The very first target will be around four two five zero to four two three zero. એટલે ચાર હજાર છાસઠ રૂપિયા ને પચાસ પૈસા જે એનો હાઈ બન્યો હતો, if it crosses that level, trades above it, the next available target is four two five zero to four thousand two hundred thirty. અને એનાથી ઉપર જો ચાલશે તો અરાઉન્ડ ફાઈવ થાઉઝન્ડ ક્ષમતા છે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં ત્યાં સુધી જવાની. Let's see ક્યારે જશે, પોસિબલી આ ક્વાર્ટર, બટ કન્ડિશન તમે જોઈ લો. મારો આ અગત્યનો લેવલ છે four thousand sixty six rupees and fifty પૈસા. જ્યાર સુધી આના ઉપર ટ્રેડ કરે છે, every possibility four thousand two hundred and fifty to four thousand three hundred મારો ફર્સ્ટ લેવલ. એના પછીનો ટાર્ગેટ અરાઉન્ડ ફાઈવ થાઉઝન્ડ. દર્શક મિત્રો, આ ઇન્સ્ટ્રુમેન્ટ મેં આપને I think તો અહીંયા બી મેં વાત કરી હતી, નથી કરી એવું છે જ નહીં. અહીંયા the breakout level was two thousand three hundred and fifteen, બે હજાર ત્રણસો પંદર. આના ઉપર જ્યારે એને ટ્રેડ કર્યો હતો ત્યારથી આ અંદર આમાં તેજી આવી અને second breakout level was two three five zero. એક વખત એને બે હજાર ત્રણસો પચાસ ઉપર ટ્રેડ કર્યો છે, એના પછી એને ક્યારે પાછળ જોયું નથી. And that was in say third quarter કેલેન્ડર યરનો ત્રીજો ક્વાર્ટર ઓફ ટ્વેન્ટી થ્રી, એટલે રફલી તમે આમ કહીએ તો એક વર્ષમાં તમારા પૈસા ઓલમોસ્ટ ડબલ થવાની તૈયારીમાં જ છે, રાઈટ? કારણ કે બે હજાર ત્રણસો પચાસની આપણે વાત કરીએ તો બે હજાર ત્રણસો પચાસની જગ્યાએ ચાર હજાર something, not a bad not a bad not a bad instrument.
જી, તો જે પ્રકારે એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ એચડીએફસી એમસીની વાત કરી, જે ખાસ લેવલ છે ચાર હજાર છાસઠ પોઈન્ટ પચાસ પૈસા જે અગત્યનું લેવલ જેમાં જણાવ્યું છે. એક કોલર જોડાયા છે. હલો જી, ફોન કટ થઈ ગયો છે. આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર જે છે શ્રી સિમેન્ટ.
Shree Cement કે ના, શ્રી સિમેન્ટ પ્રિફરેબલી હું અવોઇડ કરીશ.
જી, આગળ વાત કરીએ ને
પોઝિશનલ ટ્રેડર્સ માટે is an avoid.
G, avoid જે કરવાની વાત છે શ્રી સિમેન્ટ. આગળ વાત કરીએ, કોલર જોડાઈ ગયા છે. હલો,
હાજી.
સવાલ જણાવશો?
વોકહાર્ટ, વોકહાર્ટ.
જી, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, આપ ફરીથી આપનો સવાલ જણાવશો?
હા, મારી પાસે વોકહાર્ટ પડ્યા છે, અગિયારસો ચાલીસના શેર પડ્યા છે વોકહાર્ટ.
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ક્લિયર નથી આવી રહ્યો, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, આપ ફરીથી જોડાવાની કોશિશ કરજો. આગળ વાત કરીએ આપણે Bajaj auto.
Bajaj Auto, I think so it should run positive આવવું જોઈએ આ ઇન્સ્ટ્રુમેન્ટ. યસ, દેખાય છે ચાર્ટમાં. સપોર્ટ તમારો રહેશે આઠ હજાર સાતસો નો. જ્યાં સુધી આઠ હજાર સાતસો ઉપર ટ્રેડ કરે છે, આ પોઝિટિવ છે. ઉપરમાં નવ હજાર નવ હજાર ક્રોસ કરશે તો આના અંદર એક again a very good upmove.
બજાર અને ત્યારબાદ પણ વેરી ગુડ અપમૂવ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ સિપ્લા.
સિપ્લામાં અવોઇડ કરો આ ઇન્સ્ટ્રુમેન્ટ, હાલના તબક્કે હોલ્ડ કરવા જેવું લાગતું નથી. Let's wait and watch for a day or two, જોઈએ કેવી મુવમેન્ટ આવે છે. પછી રિયલ ટાઈમ ઉપર કદાચ વધારે ખબર પડે, બટ આપણા દર્શક મિત્રોને આપણે રિયલ ટાઈમ ઉપર આપણે અપ્રોચ નથી કરતા, મીન્સ અપ્રોચ નથી શકતા. તો કાલ સવારે વાત કરીશું ઓર એલ્સ સોમવારે વાત કરીશું.
ચોક્કસ, એ તો હાલ જે હોલ્ડ કરવા જેવું નથી, હાલ પૂરતો અવોઇડ જે કરવાની વાત છે સિપ્લાની વાત કરીએ. આગળ વાત કરીએ, કોલર અન્ય જોડાયા છે. હલો
હજી સાહેબને પૂછો ને, આઈસીઆઈસીઆઈ બેંકના આજના લેવલ કહેશો? ICICI bank.
જી, આઈસીઆઈસીઆઈ બેંકના આજના લેવલ.
આઈસીઆઈસીઆઈ બેંકમાં આજના લેવલ, ઓકે, અહીંયા લેવલ અગિયારસો પાસઠ અને અગિયારસો ચાલીસ દેખાય છે. અગિયારસો પાસઠ નો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે અને અગિયારસો ચાલીસ ના નજીકનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો, આગળ વાત કરીએ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર, કોટક મહિન્દ્રા બેંક.
એ તો મેં આગળ વાત કરી દીધી હતી. આપણે ફરી આ ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કર્યો છે. આ ઇન્સ્ટ્રુમેન્ટમાં મને એવો કંઈક સ્ટ્રોંગ તેજી દેખાતી નથી. તો અહીંયા the resistance comes at one thousand six hundred and sixty five plus. આ તમારું એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે and on the lower side one thousand six hundred અને વન થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ તોડશે તો પછી વધારે વીકનેસ નથી.
થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ જે અગત્યનું જે લેવલ જોવા મળી રહ્યું છે કોટક મહિન્દ્રા બેંકની વાત કરીએ. આગળ વાત કરીએ બીપીસીએલ.
બીપીસીએલમાં the important level is six one four rupees eighty five પૈસા. જ્યાં સુધી આના ઉપર ટ્રેડ કરશે આ પોઝિટિવ છે, નહીતર થોડુંક wait and watch, don't sell it.
Six one four point eighty five પૈસા જે બીપીસીએલની આપણે વાત કરી. આગળ વાત કરીએ ડિવિસ લેબ.
Divi's Lab again એક અપમૂવ આપીને કોન્સોલિડેશન ફેઝમાં છે, તો હાલના તબક્કે વેટ એન્ડ વોચ.
હાલના તબક્કે વેટ એન્ડ વોચની સ્થિતિ ડિવિસ લેબની આપણે વાત કરી. હર્ષભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યારે આપણે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.